તો સુરતમાં ગોગો સ્મોકિંગ અને રોલિંગ પેપર મુદ્દે પોલીસ પણ હવે એક્શન મોડમાં આવી ગઈ છે. તો ગોગો સ્મોકિંગ કોન અને રોલિંગ પેપરના વેચાણ સામે ચેકિંગ હાથ ધરાયું છે, જેમાં ઉત્રાણ પોલીસ દ્વારા પાનના ગલ્લા અને પાર્લરો પર સઘન તપાસ ચલાવવામાં આવી રહી છે. જોકે આ વિસ્તારમાં ઠેર ઠેર ચેકિંગની કામગીરી પણ હાથ ધરાઈ છે. તો વિક્રેતાઓને ગોગો સ્મોકિંગ વેચાણ અને કડક સૂચનાઓ માટે લઈને નિયમોનો ભંગ કરનાર સામે કડક કાર્યવાહી કરવાની પણ ચેતવણી આપવામાં આવી છે. તો સુરતથી અમારા સંવાદદાતા રશ્મિ રાણા જોડાઈ ગયા છે ફોન લાઈનથી. જી રશ્મિ, આ ગોગો પેપરને લઈને હાલ તપાસ ચાલી રહી છે, ત્યારે એ બાબતે લઈને આપ શું કહેશો?
જી, જે પ્રકારે હાલમાં જે ડ્રગ્સ જે ગોગો પેપરના જે રૂપમાં સામે આવી રહ્યું છે, જે આ ગોગો સ્મોકિંગ કોન અને રોલિંગ પેપર જે છે તે બાબતે પોલીસ હવે એક્શન મોડમાં આવી છે અને અલગ અલગ વિસ્તારોની અલગ અલગ પોલીસ દ્વારા આ સમગ્ર બાબતે જે પાનના ગલ્લાઓ તેમજ જે પાર્લરો પર વેચાણ થઈ રહ્યું છે તે પર ચેકિંગની કામગીરી કરવામાં આવી રહી છે. તો જે પ્રકારે ગઈકાલે ઉત્તરાયણ પોલીસ દ્વારા પણ તેઓના સમગ્ર વિસ્તારમાં જેટલા પણ પાનના ગલ્લાઓ છે તેમજ પાર્લરો આવેલા છે તે આ બાબતે સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જે ગોગો સ્મોકિંગ કોન અને રોલિંગ પેપરના વેચાણ બાબતે જે તે પાનના ગલ્લા તેમજ પાર્લરના વિક્રેતાઓને આ બાબતે જે કાર્યવાહી કરવાની ચેતવણી પણ આપવામાં આવી હતી.
જી રશ્મિ, આ એક યુવાધનને બરબાદ કરવાનું ષડયંત્ર હોય એને લઈને આપણે શું કહી શકીએ?
જી, ચોક્કસથી આ એક પ્રકારે જે યુવાધન જે છે તેને બરબાદ કરવાનું, તે લોકોના ભવિષ્યને બગાડવા માટેનું એક કાવતરું પણ હોઈ શકે છે કે જે પ્રકારે પોલીસ દ્વારા સતત જે ડ્રગ્સ જે પહેલા પાવડર બેઝમાં આવતો હતો તેના વિરુદ્ધ તો પોલીસ કાર્યવાહી કરી રહી હતી, પરંતુ આ જે પ્રકારે ગોગો સ્મોકિંગ કોન અને રોલિંગ પેપરમાં પણ હવે જે આ પ્રકારે ડ્રગ્સનું વેચાણ થઈ રહ્યું છે તેને કારણે પણ પોલીસ એક્શનમાં આવી છે અને આ બાબતે જે ઠેર ઠેર જે વિસ્તારોમાં જે આ પ્રકારે વેચાણ થઈ રહ્યું હોય ત્યાં પોલીસ જે તપાસ ચેકિંગ કરીને કાર્યવાહી કરી રહી છે.
જી, ચોક્કસથી પોલીસ તંત્ર કાર્યવાહી કરી રહી છે. આ ઉપરાંત યુવાઓને સમજાવવા માટે થઈને સ્કૂલ કોલેજ ધોરણે આમાં શું કરી શકાય?
જી, એ તો જે પ્રકારે જે સ્કૂલ કોલેજની આસપાસમાં જેટલા પણ આ પ્રકારે જે પાનના ગલ્લાઓ હોય છે, પાર્લરો હોય છે કે જે તે દુકાન વિક્રેતા હોય છે તેઓને પણ જે પોલીસ દ્વારા તેઓને સમજાવવામાં આવી રહ્યું છે કે જેથી આ બાબતે તેઓ સ્કૂલ કોલેજોની આસપાસમાં આ પ્રકારે વેચાણ નહીં કરે, જેથી કે જે યુવાઓ છે, જે વિદ્યાર્થી વર્ગ છે તે આનું જે છે તે વ્યસન ના કરી શકે તે બાબતે પણ આસપાસના જે દુકાનો, પાનના ગલ્લાઓને જે આ બાબતે સમજૂતી આપવામાં આવી રહી છે.
જી રશ્મિ, સમગ્ર માહિતી બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તો હાલમાં વિક્રેતાઓને ગોગો સ્મોકિંગ વેચાણ અંગે કડક સૂચનાઓ આપવામાં આવી છે અને નિયમ ભંગ કરનાર સામે કડક કાર્યવાહી કરવાની ચેતવણી પણ આપવામાં આવી છે. ત્યારે ગોગો સ્મોકિંગ કોન અને રોલિંગ પેપરના વેચાણ સામે હવે પ્રતિબંધ મુકાયો છે. તો ઉત્રાણ પોલીસ દ્વારા પાનના ગલ્લા અને પાર્લરો પર સઘન તપાસ હાથ ધરાઈ છે.